દર્શન કરો આ પવિત્ર કામનાથ મહાદેવ મંદિરના. ખેડા વાત્રક નદીના કાંઠે આવેલ રઢુ ગામમાં કામનાથ મહાદેવ મંદિરમાં 650 વર્ષથી અખંડ જ્યોત પ્રજ્વલિત છે. ત્યારે જો આપણે ઇતિહાસ જોઈએ તો અહીં કામનાથ મહાદેવમાં અખંડ જ્યોતની સાથે સાથે અંદાજે 150 વર્ષથી જૂના ઘીના ભંડાર અહીં ભરેલા છે. પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે ભક્તજનો ઘીની માનતા ચડાવે છે. ત્યારે આપ નિહાળો છો એ મુજબ કામનાથ મહાદેવના આ મંદિર પરિસરમાં 1300 જેટલી આ ગોળીઓમાં ઘી ભરેલું છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે આ ઘીમાં કોઈ માખી, મચ્છર કે જીવજંતુ પણ લાગતા નથી. એ અહીં કામનાથ મહાદેવના ચમત્કાર જ કહી શકીએ. ત્યારે આપ ખેડા ધોળકા હાઈવે પરથી પસાર થતા હો તો રોડ પરના જ રઢુ ગામના આ કામનાથ મહાદેવના દર્શન કરી આપની મનોકામના પૂર્ણ કરી શકો છો. આપ આ વિડીયો આપના ગ્રુપમાં શેર કરજો, જેથી અન્ય લોકો પણ દર્શન કરી શકે.